વનસ્પતિઓમાં વહનની અંદર વનસ્પતિઓમાં પાણીનું ઉપર તરફ વહન કઈ રીતે થાય છે, એટલે કે ઉધ્વ દિશામાં કઈ રીતે જાય છે. જોઈએ પહેલો સવાલ, મૂળ દાબ. કોની વાત કરે છે બાળકો? મૂળ દાબ. તો મૂળ દાબ શું છે? તો કે અધિસ્તરના કોષોનો સંયુક્ત આસુન દાબ, બાહ્યકના કોષોનો સંયુક્ત આસુન દાબ, અંતસ્તરના કોષોનો સંયુક્ત આસુન દાબ કે પરિચક્રના કોષોનો સંયુક્ત આસન દાબ. તમે લોકોએ હમણાં જે પેલી કોષોની રચના જોઈ ને એમાં આ અંતસ્તર હતું, સમજજો ધ્યાનથી. અને આ અંતસ્તરમાં કોણ આવ્યું હતું? તો કે પેલી કાસ્પેરિયનની પટ્ટિકા આવી હતી. અને આ બહારના કોષો હતા એ કયા હતા? તો કે બાહ્યકના કોષો હતા, કે જેમાં કયો પથ ચાલતો હતો? અપદ્રવ્ય અને સંદ્રવ્ય પથ ચાલતો હતો. તો એ અપદ્રવ્ય અને સંદ્રવ્ય પથ દ્વારા જે કોષોમાં પાણી આવતું હતું એ પાણીને અલ્ટિમેટલી આપણે ક્યાં પહોંચાડતા હતા? તો કે પાણી આવી રીતે આવે, આમ આવે, આમ આવે ને અહીંયા પહોંચાડતા હતા. એવી જ રીતે સમજી લો કે પાણી અહીંયાથી આવે, આમ આવે, તેમ આવે, આમ આવે, આમ આવે ને અહીંયા પહોંચાડતા હતા. તો આ પાણી જે છે એ ક્યાં હતું? બાહ્યકથી અંતસ્તરમાં, ત્યાંથી પરિચક્રમાં, અને ત્યાંથી ક્યાં જવાનું હતું? તો કે જલવાહકમાં. હવે ક્વેશ્ચન તમને સમજાઈ જશે. તો કે અધિસ્તરના કોષોનો સંયુક્ત આસુન દાબ, મૂળ દાબ નહીં. બાહ્યકના કોષો જે છે, બાહ્યકના, આ બાહ્યક હતું ને, એ બાહ્યકના કોષોના સંયુક્ત આસુન દાબથી પાણી જે છે એ ક્યાં પહોંચશે? તો કે આ જલવાહકમાં પહોંચશે. ચાલો, મારી વાત ક્લિયર થઈ ગઈ. તો મૂળદાબ એટલે શું? તો કે બાહ્યકના કોષોનો સંયુક્ત આસુન દાબ. ક્લિયર? 73 જો વનસ્પતિ પાણીને પ્રવાહી સ્વરૂપે જો ગુમાવે, પાણીને પ્રવાહી સ્વરૂપે ગુમાવે તો એને બોલાય છે બિંદુ સ્વેદન. શું બોલાય? બિંદુ સ્વેદન. અને જ્યારે વનસ્પતિ પાણીને બાષ્પ સ્વરૂપે ગુમાવે તો એને બોલાય ઉસ્વેદન. શું બોલાય? ઉસ્વેદન. તો આ ઓપ્શન તો અહીંયા આવશે નહીં, એટલે આપણો આન્સર કયો ક્લિક થઈ ગયો? તો કે our answer is A. 74 જો તમને આની અંદર ધ્યાનથી જોશો ને તો આ રચનાની અંદર તમને શું દેખાય છે? તો કે તમને અહીંયા પાણીના ડ્રોપ્સ દેખાય છે. દેખાય છે? હા કે ના? હા કે ના? હા કે ના? કયો કલર યુઝ કરવો? આ કરીને જો દેખાય છે આ પાણીના ડ્રોપ્સ જે કઈ ક્રિયા દેખાડે છે? તો કે એ બિંદુ સ્વેદનની પ્રક્રિયા દેખાડે. કઈ પ્રક્રિયા દેખાડે છે? બિંદુ સ્વેદન. પાણીનું પાણી સ્વરૂપે, પ્રવાહી સ્વરૂપે વનસ્પતિમાંથી બહાર નીકળવું. 75, વધુ ઊંચાઈવાળી વનસ્પતિમાં પાણીનું વહન ખાલી જગ્યા દ્વારા થાય છે. વધુ ઊંચાઈવાળી વનસ્પતિમાં, રાઈટ, એકદમ વધારે ઊંચાઈવાળી વનસ્પતિ છે, આ એના મૂળ છે, તો પાણીને છેક ઉપર રહેલા પર્ણ સુધી લઈ જવાનું છે, તો એ લઈ જવા માટે કોણ જવાબદાર છે? તો કે ઉસ્વેદન દાબ જવાબદાર છે બાપ.
આવડે ને પૂરા? કોણ જવાબદાર છે? ઉસ્વેદન દાબ. 76 શું કે છે? વનસ્પતિના તલભાગમાં જલવાહક પેશીમાં રહેલા ધનાત્મક દબાણને ખાલી જગ્યા કહેવાય. હવે અહીંયા હકીકતમાં વાત કોની કરે છે? મૂળની વાત કરે છે. તો મૂળની અંદર જે પાણી જાય છે, રાઈટ, એ પાણી જવાને કારણે જે અહીંયા દબાણ સર્જાય છે એ દબાણને આપણે બોલીએ છીએ મૂળ દાબ. કેમ? કેમ કે વનસ્પતિના કોની વાત કરી દીધી? તલભાગ, તલભાગ પર આવેલી જલવાહક, એટલે મૂળની શરૂઆતની જે જલવાહક છે એની વાત કરી દીધી ને, એટલા માટે આપણો જવાબ આવશે મૂળ દાબ. વેરી ઇમ્પોર્ટન્ટ, બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, યાદ રાખજો. ફરીથી, વનસ્પતિના તલભાગ એટલે મૂળની વાત કરે, જલવાહક પેશીમાં જો ધનાત્મક દબાણ છે તો એ ધનાત્મક દબાણ કોના કારણે હોય? મૂળ દાબ. અને મૂળ દાબ કેવું દબાણ ધરાવે? તો તમારે યાદ રાખવાનું ધનાત્મક દબાણ છે. Very important question. 77 નીચેની આકૃતિમાં કઈ પ્રક્રિયા છે? તમે આકૃતિ ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે આ વનસ્પતિ છે ને એ વનસ્પતિનો જે નજીકનો ભાગ છે ત્યાં એણે નાનકડો અમથો છિદ્ર પાડ્યું છે, દેખાય? અને એમાંથી બહાર કોણ આવે છે? કોણ આવે છે? તો કે બહાર પાણી આવે છે, રાઈટ? તો એને શું કહેવાય? જે પાણીનું બહાર આવવું, જમીનના નજીકના ભાગેથી અથવા તો મૂળના નજીકના ભાગેથી પાણીનું બહાર આવવું એ પોઝિટિવ રૂટ પ્રેશર દેખાડે છે. એટલે કોણ દેખાડે છે બાળકો? તો કે મૂળદાબની હાજરી સૂચવે છે. વેરી ઇમ્પોર્ટન્ટ. કોની હાજરી? મૂળદાબની હાજરી સૂચવે છે. 78 મૂળ દાબ સૌથી વધારે ક્યારે હોય? તો એવી જગ્યાએ કે જ્યાં ભેજનું પ્રમાણ વધારે હોય, હવામાં ભેજ વધારે રહેતો હોય, ઉસ્વેદન ઓછું હોય, એટલે વધુવાળું તો આપણે કેન્સલ જ કરી દઈએ. Let me change the pen. વધુવાળું cancel કરી દઈએ, ઓછું ઓછું ને વધુવાળું કેન્સલ, એટલે બી અને સીમાંથી. એટલે ઉસ્વેદન કેવું હોય? ઓછું. અને પાણીનું શોષણ કેવું હોય? તો કે વધુ. કે ઉસ્વેદન ઓછું અને પાણીનું શોષણ, મૂળદાબ સૌથી વધારે ક્યારે હોય? તો કે ઉસ્વેદન ઓછું અને પાણીનું શોષણ એટલે કે જમીનમાંથી પાણી લેવાની પ્રક્રિયા કેવી હોય? વધારે. એના કારણે વનસ્પતિની અંદર પાણીનું પ્રમાણ કેવું થાય? વધે. તો મૂળદાબ વધશે. એટલે આપણો આન્સર શું થઈ જશે? બી, કે ઉસ્વેદન ઓછું પણ પાણીનું શોષણ કેવું થાય? વધુ. ચાલો ક્લિયર. 79 વનસ્પતિના જલવાહકના માધ્યમ દ્વારા પાણીમાં ઉદ્વવહનનો દર ખાલી જગ્યા સુધી થઈ શકે. તો આ તમે લખી નાખજો, અંડરલાઈન કરી દેજો. 15 મિનિટ પર કલાક. કેટલું હોય એક કલાકમાં? સોરી, 15 મિનિટ ને 15 મીટર, 15 મીટર એક કલાકમાં પાણીને ઉપર સુધી પહોંચાડી શકે છે. ક્લિયર? તો આ પાણીના ઉદ્વવહનનો દર છે, યાદ રાખવાનો છે. 80મો સવાલ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કે વનસ્પતિઓ દ્વારા પાણી મુખ્યત્વે ઉપર તરફ જ ખેંચાય છે, 100% સાચી વાત. વનસ્પતિઓમાં પાણીનું ઉપર તરફનું વહન બાષ્પોત્સર્જનની ક્રિયાના પરિણામ સ્વરૂપ એટલે કે ઉસ્વેદન દ્વારા શોષકનો સિદ્ધાંત અથવા શોષક બળનો સિદ્ધાંત, તો પણ સેન્ટેન્સ સાચું છે. સી, વનસ્પતિમાં પાણીના વહન માટેનું મોડેલ સંલગ્ન તળાવ બાષ્પોત્સર્જન ખેંચાણ મોડેલ સ્વરૂપે રજૂ કરાય છે, સાચું છે. એટલે આપણો આન્સર કયો બની જશે? ઉપરના બધા જ. 81મો સવાલ જુઓ, નીચેનામાંથી અસંગત વિધાનને પસંદ કરો. રાઈટ, વનસ્પતિમાં પાણી અસ્થાયી છે, પાણીનું બાષ્પ સ્વરૂપે ઉત્સર્જન થવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવાય છે.
પ્રકાશ સંશ્લેષણમાં સ્થાપિત થતા પાણી કરતા બાષ્પોત્સર્જન દ્વારા વ્યય થતા પાણીનું પ્રમાણ ઓછું હોય છે અને કોબાલ્ટ ક્લોરાઇડ પેપર પાણીની હાજરીમાં ગુલાબી રંગ આપે છે. આ સેન્ટેન્સ પણ સાચું છે, આ સેન્ટેન્સ પણ સાચું છે. વનસ્પતિમાં પાણી અસ્થાયી હોય, આ પણ સાચું છે. આ સી નામનું સેન્ટેન્સ ધ્યાનથી જો, પ્રકાશ સંશ્લેષિતમાં સ્થાપિત થતું પાણી કરતા બાષ્પોત્સર્જન દ્વારા વ્યય થતા પાણીનું પ્રમાણ ઓછું હોય. એકચ્યુઅલીમાં બાષ્પોત્સર્જનના કારણે પોતાના શરીરમાં રહેલા પાણીનું 70થી 80% પાણી તો વ્યય થાય છે. એટલે અહીંયા ખાલી સેન્ટેન્સ શું આવવું જોઈએ? પાણીનું પ્રમાણ અહીંયા ઓછાની જગ્યાએ વધારે આવવું જોઈએ, એટલે આ સેન્ટેન્સ ખોટું છે. તો 81માં આન્સર શું બનશે? અસંગત ગોતવાનું કીધું છે, એટલે સી અસંગત છે. ઠીક છે બાળકો, તો અહીંયા મેં તમને વહનની વનસ્પતિની અંદર થતા પાણીના વહનની એક બેઝિક માહિતી તમને શેર કરી દીધી. ઓકે બાળકો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. નવા સવાલ સાથે ફરીથી મળીએ.